જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો હાલો આજે આપણે જવાનું છે હાલીને ઉગામેડી મામાદેવે. તો હાલો આપણે હાલતા થઈ ગયા છીએ. હવે વિડીયોમાં આગળ ઠેઠ સુધી જોતા રહીજો, કેવો રહેશે આજનો આપણો સફર મામાદેવ સુધીનો હાલીને. મિત્રો, તડકો અત્યારે થોડોક વધારે છે, કેમ કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે આમ થાય 4 વાગ્યા, 4માં થોડીક વાર છે, તડકો વધારે છે. તડકાનું આજ જવાનું. મિત્રો, આપણે અરે આપણા બે ભત્રીજા છે, એક આપણે હાલીને આવે છે અને એક ગાડી લઈને આપણે હારે આવે છે. એક જો અહીંયા હાલ્યો આવે, ફોનમાં વાતો ઠોકતો ઠોકતો. હાલ ને ભાઈ, ઉતાવળ રાખ ને, હાલવાની કઈ ખબર નહીં પડતી મારી, ફોનમાં આમ વાતો ઠોક. હાલ હાલ, ઉતાવળ રાખ. આપણે હારે હાલીને આવે છે અને એક આગળ છે ગાડી લઈને, તમને હમણાં દેખાડું. મિત્રો, આપણે ટાઈટમ ભોગવા આવી ગયા છીએ અને હવે આગળ ટાઈટમ પરબે પાણી પીને સાંયે ઘડીક બેહીને પછી ત્યાર પછી આપણે ગોળકા સુધી રનિંગ કરીને જવાનું છે. અત્યારે ટાઈટમ પરબે પહોંચી ગયા છીએ. મિત્રો, અહીંથી આપણે રનિંગ કરીને જવાનું હતું, તો હવે આપણે રનિંગ શરૂ કરી દીધું છે. તો લગભગ આપણે મામાદેવ પોગતા પોગતા 9 કિલોમીટર આજુબાજુનું રનિંગ કમ્પ્લીટ કરી નાખ્યું હતું. અને રનિંગ કરીને આપણે હવે પહોંચવા આવી ગયા છીએ. તો દાદા મામાદેવની ધજાના દર્શન આપણે થવા મળ્યા હતા અને હવે લગભગ 10-15 મિનિટમાં જ આપણે ત્યાં પહોંચી જઈશું, કેમ કે ધજા હવે દેખાવા મળી હતી અને બહુ ખૂબ જ નજીક આપણે પહોંચી ગયા હતા. મામાદેવ આપણે પહોંચવામાં જ છીએ અને બસ હવે મામાદેવ આપણે પહોંચી ગયા છીએ.
જય મામાદેવ મિત્રો. આપણે 3:30 નીકળ્યા ત્યાં, અત્યારે 7 વાગી ગયા છે અને આપણે મામાદેવે પહોંચી ગયા છીએ. તો હાલો તમને મામાદેવના દર્શન કરાવી દઉં. તો મિત્રો, આપણે મામાદેવે પહોંચી ગયા છીએ. હવે પ્રસાદ લાવી છીએ તો મામાને ધરાવી અને આપણે મામાના દર્શન પણ કરી લઈએ જલ્દી અને તમને પણ મામાના દર્શન કરાવી દઉં. તો જોતા રહીજો છે સુધી તમને મામાના દર્શન કરાવું. હાલો મામાના દર્શન કરી લઈએ બધા.
મંદિર.
આ છે મામાદેવનું મંદિર ઉગામેડી. ખૂબ જ સારી વ્યવસ્થા છે અત્યારે મામાદેવે. અને અત્યારે આપણે લગભગ આરતીના સમયે પહોંચ્યા છીએ આપણે મામાદેવે. તો આરતીનો પણ તમને લાભ મળશે, અમને પણ લાભ મળ્યો છે. તો જોતા રહીએ ઠેઠ સુધી. આ છે મામાદેવનું મંદિર, અંદરથી ખૂબ જ સરસ છે. તો જય મામાદેવ કોમેન્ટમાં લખી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આરતીનો લાભ મળશે તો આરતીમાં જોડાઈ જાઓ બધા.